1:30 વાગી ગયો છે ને માન્યા બેન જો, આમ જો જો, નવા નવા કપડે પહેરીને. શું છે માન્યા? હે, અરે વાહ વાહ, આમ જો જો એ. ડરો ડરો ડરો. આવી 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 આવી. હા, હું છે માન્યા? આ લીમડો છે. કાલથી ચૈત્ર મહિનો બેસી જાય છે, એટલે લીમડાનો રસ પીવાનો હોય સવાર સવારમાં. હા મિતુ,
હાજી બોલીએ.
લીમડાનો રસ મહિમા છે ને કે ચૈત્ર મહિનામાં?
કાલથી હા. તમારે પીવાનું મને કે ભાવે આપણે પીને
ના, તે મગના પાપડ રાજસ્થાનમાં કે એને ડુંગળીને બહુ ભાવે એને.
હા, આપો.
જો એમ કે આપો આપો એમ.
હા, મને વોમિટ જ થઈ જાય એવું જ્યુસ પીવું ને લીમડાનું.
આવી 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 આવી.
બે શાક, દાળ ભાત, શાક, રોટલી, દહીં, પાપડ, સલાડ, છાશ. ખાવામાં ક્યાં કમી જ છે યાર. અમે એક કરીએ સવારથી ઉઠીને સાંજ સુધી.
તો ચાલો બધા જમવા આવી જાઓ.
બા ને માનું ક્યાં ગયા હતા?
તાલી મારો દાદા, તાલી મારો.
8:30 વાગી ગયા છે ને મમ્મી અત્યારે ફોનમાં જોવે છે અને આઈડિયા રમતી છે એમ તો જો.
ચાલો, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ કરો, જય સ્વામિનારાયણ કરો, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ કરો, જય સ્વામિનારાયણ કરો, જય સ્વામિનારાયણ કરો.
મંદિરે લઈ ગયા એમ ને આજે મને?
હા, આજે આરતી કરવા ગયા હતા.
હા.
આરતી કરીને પછી આમ ફરી ફરીને પાછા ખૂણે ગયા.
હા.
પછી ખૂણે 5 મિનિટ બેઠા ને પછી બી એવા ઘરે આમ ફરી, એટલે હલાઈ જાય થોડુંક મારે માનું ને ઘડીક કેરી ઘડીક ઉસકી ઘડીક આવી.
આ લીમડો લઈ આવ્યા એમ ને?
લીમડો તો આપણે બપોરે મા દીકરો લઈ આવ્યા હતા ને.
હા, કાલથી ચાલુ.
કાલથી લીમડો પીવાનો ચાલુ.
ચૈત્ર મહિનો.
માનો.
જય સ્વામિનારાયણ.
બોલો, કઈ નવા જૂનીમાં?
બસ હવે ઉનાળો આવી ગયો, ગરમી બહુ પડે.
પહેરો ટી-શર્ટ.
બોલાવો.
આવો આવો આવો.
8:30 વાગી ગયા, જમી લઈ લીધું.
આવો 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 આવો.
તે ખાઈ લીધું એટલે બધાયનું આવી ગયું જમવામાં? હે, તે જમી લીધું એટલે બધાયનું આવી ગયું?
હા, હું થયું? હું બા બા ખીજાય, બા ખીજાય. હા હા.
મારો પગ વાગ્યો.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. બોલો.
કાલથી ચૈત્ર મહિનો બે ને હવે.
ચૈતર આજે સોમવતી અમાવસ.
અમાવસ છે.
એટલે આ મહિનાનો છેલ્લો દિવસ.
બાંધી.
આજથી ચૈતર મહિનો. ચૈતર મહિનામાં લીમડો સવારે પીવાથી એનું પાણી ગ્રાઇન્ડર કરીને એક મહિનો તમે પીવો એટલે તમને આખું વરસ તાવ ન આવે, તરિયો ન આવે, બીમારી ન આવે અને શરીર તમારું નિરોગી રહે.
વાગે દીકરા. મટકું આલે.
થોડીક તકલીફ પડે, કડવું લાગે, પણ એ ભગવાને સંભાળીને પી જવાનું. પણ એ ગુણકારી બહુ છે. એટલે કાલથી બધાય લીમડો પીજો. અમે તો આખો મહિનો પી બધાય. એટલે આ અમારી છોકરીને હવે પાવાનો છે કાલથી, મોટી થઈ ગઈ ને એને પાવો છે હવે. એટલે બધા લીમડો પીજો અને બાકી તો બધાને જય સ્વામી
નારાયણ.
ચાલો જમવા.
હાલો.
ચાલો જમવા.
દાદા મમ્મમ કરવાના છે, દાદા મમ્મમ કરવાના છે.
બાય મમ્મા કરો.
શું છે આજે જમવામાં?
પરોઠા ને સેવ ટમેટાનું શાક.
કેમ ગરમ પાણી મૂક્યું છે?
આ તમે જ્યુસ ભરીને બોટલ આપી હતી ને.
હા, તીખું.
હા, એટલે ખરાબ.
આમાં
સાબુદાણા વેફર.
વેફર બનાવવાની કઈ ઓલી કે આપણે બનાવી હતી કે પછી?
સાબુદાણા. રામ રામ નહીં, કોથળીમાં.
હા, શું છે?
ગાંઠિયા પાડવાના, ગાંઠિયા. સંતરા ને જાંબુ.
જાંબુ મળે અત્યારમાં આવી ગઈ?
એ જાંબુ તો અત્યારે છે ને, માંગીને બહુ ભાવે.
અને ભાવે છે?
હા, બહુ ભાવે.
વાહ.
સાગર રાખ્યું. શાક.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
શું ચાલે?
અરે જલસા. આજ તો ચૈત્ર મહિનો ચાલુ છે તે.
ઘી હમણાં બનાવેલું?
કાલ.
ગઈકાલે.
ચૈત્ર મહિનો ચાલે છે, તમારે તો લીમડાનો રસ.
હા, પીજો હો ભાઈ, જો બતાવું તમને. જોઈ લો લીમડાનો રસ. એક મહિનો પીવે છે, બોલો, આપણા ઘરમાં બધા.
તમે તો 10 દિવસ જ.
આપણે તો હા.
ચાલે, અમને તો ભગવાનની દયા છે, કઈ થાય જ નહીં. થાય તો જોઈ લેવાનું, બાકી રસ નહીં પીવા.
જોઈ લેવાની, પાછી દવા ચાલુ થઈ જાય પાછી.
કઈ તમારે બધાને થઈ જશે એમની, તમને કોઈને મજા ન હોય તો એવું બન્યું છે કે તમે દવા નથી.
એક વાર વચ્ચે બધા બીમાર પડ્યા, હું નહોતો પડ્યો, ખબર ને? કંટ્રોલ રાખવાનું હોય,
એમ એમ નહીં, તે તમે ક્યાં એકલા, પણ મમ્મી પપ્પા તમારા કરતા વધારે તો બીમાર પડ્યા હતા.
કારણ કે ખાવામાં કાબુ રાખવાનું હોય.
ઓહો, અમે તો જાણે ત્યાં બહારનું ખાઈએ હોય, અમે કરતા વધારે બહારનું તમે ખાવ છો.
હા, તો
આલુ પૂરી, પાણી પૂરી, લોચો ને એવું બધું બહુ ખાવ.
એ તો બહુ પહેલાની વાત, હું હમણાંની વાત કરું.
બહુ. હા, તે હમણાં જ કહું છું હું. એ
હા હા, તું જોવા આવી હતી?
પેમેન્ટ લેવા જઈએ ને તમને ખાઈને આવે પછી હું ખાઈને આવી. ખાવ ખાવ, દિવસો છે ખાવાના, પછી ભગવાન ત્યાંથી બંધ કરશે ને બધું, ત્યાંથી કઈ ના હોય કે ખાઈ લેવું, જલસા કરી લેવા.
માન્યા કેમ ઉધરસ થાય?
શરદી થઈ ગઈ હતી ને એટલે ત્યારે ગળું સુકાઈ ગયું.
પાછું શું થયું?
સવાર ઉઠી ત્યારે જ કઈ નહોતું, અત્યારે ગળું સુકાઈ ગયું છે. એટલે આવે અત્યારે એ હું પાણી પાવા ગઈ ને તો એ ઉઠી જ નહીં. પછી મેં કીધું કોઈ વાત, ચલો ઉઠશે ત્યારે.
ઓકે, હા, ચલો ભાઈ, નાસ્તો કરવા આવી જાવ બીજો હું.
હા, ચલો નાસ્તો. રોટલી છે, જેને ભાવતી હોય આવી જાય.
શું?
રોટલી છે, જેને રોટલી ભાવતી હોય ને સવારમાં આવી જાય.
કેમ દાંત કાઢે છે?
તમારે સિરિયલ બતાવો.
એ તો ચાલુ જ હોય તારે સિરિયલ જોવાનું કે.
નવરા થાય નહીં.
હા,
કામ જોવાતી જાય, કામ સારું.
વેફર પૂરી આજ
કાલથી બટેકાની, સાબુદાણાની.
બટેકાની છે.
ઉનાળાની ફૂલ સિઝન, જાણે ધાણા જીરું દરાવો, મસાલા દરાવા, વેફરો, તો ઘઉં સાફ કરવાના થાય, તો કેરી સ્ટોર કરવાની.
એ તો ચાલુ જ રહે. આજે મસાલા ધરાવે છે?
બોલો.
મસાલા
મસાલો ધરાવ જાઓ તો ખાલી ખાવા જેવું.
કે કાલે આપવા જવાનું?
ના ના, આજે પપ્પા ભેગું જાઓ. પપ્પા કઈ આવ્યા ને આજે?
હા હા, એ તો દે હશે. ના, આપણી માન્યા બેન જો કાર્ટૂન જોવે છે. જો, શું જોવે માન્ય? માન્ય હજુ તો ઉઠી છે એટલે વાર લાગે. સાબુદાણાની વેફર બનાવી છે જો.
તાવ છે એને, ગરમ છે ને તાવ છે એને દીકરી.
હે, ગરમ.
બટેકા છે એમ ને મમ્મી?
હા, બટાકા છે, બોલો, બટાકાની વેફર.
હા, કેટલા ના આવી ને?
હે?
શું ભાવ છે કિલોના છે?
40 રૂપિયા.
શું બેટા?
પેલા લઈને ખાવાની એ 30 રૂપિયા નાના, આ મોટાના 40 રૂપિયા. બોલ, 11 કિલો લીધા. કેટલા?
કેટલા?
11 કિલો.
11 કિલો.
તો આજે અડધી બનાવીને અડધી કાલે સાંજે બનાવશું, પછી પાછા થઈ રહે પાછા લઈ આવશું.
હું બેટા?
એટલે વેફર લઈ.
લાલ નો મળે? લાલ.
લાલ નથી મળતા. બે ત્રણ જણાને પૂછ્યું કે અહીંયા મળે જ નહીં લાલ. હવે લાલ તો કોને કેવું,
હું
બટેકા હે?
ક્યાં થતા છે લાલ બટાકા? લાલ બટાકા થતા ક્યાં છે?
ન્યા જ થાય નિશા.
બનાસકાંઠા પાસે હોય ને,
હે, તો પછી ત્યાંથી મગાવવા છે?
મંગાઈ લેવાય.
બાબુભાઈને આવે તો કેજો, જાતા હોય તો લઈ આવે.
બાબુભાઈ આવે તો થઈ ને.
નથી આવતા?
હું બેટા?
ઓ છે માન્યા, માન્યાને દાવ આવે છે.
તાવ આવે.
હા, ત્યાં જોવા જશે. માન્ય, એ માન્ય.
શું છે આજે જમવામાં?
ભેળ.
ભેલ? કેમ આજે ખાલી ભેલ?
ખાલી ભેળ નથી, 1 કલાક થઈ બધું બનાવવાનું.
તો બીજું કઈ સારું બનાવો.
હવે મને કાંઈ આવડતું જ નથી યાર.
આ લીલી સિંગ છે, એકદમ વ્હાઈટ છે ને.
મગડી છે, મગડી.
મગડી મગડી. આ ગ્રાસમાં ઓલો પાણીમાં પલાળ્યું છે.
મમ્મી નથી પલાળ્યું. હું ગયા વખતે પલાળ્યું હતું, આ વખતે નથી પલાળ્યું.
તેથી ચાલો ભાઈ, જમવા બેસી જાય ને.
હાલ ભેળ બનાવવાની છે.
તો હજુ ભેલ બનાવવાની બાકી છે.
બાકી જ હોય ને, બધા જમવા બે ત્યારે બનાવવાની.
હા,
તમે બધું એડ કરો, હું લાખું એમાં તો હું આવું.
આ જો મગડી મગડી એકદમ વ્હાઈટ દાણા.
ઠીક.
શું કરે છે અત્યારે?
વેફર.
અત્યારે કોરું હોય? હાંજે સવારે હોય.
અત્યારે
વાગ્યું ને હોય ઉતાવળ વળી, એટલી બધી ઉતાવળી છે ને.
પાણી મૂકી દેવાની સવાર બાફવાની.
તો નિરાતે કરતી હોત તો ક્યાં જાવ છે?
હજી સાબુદાણાનું ફેરવાનું બાકી છે, બરાબર.
એટલે આ
સાબુદાણાનું ઉખેડી.
એને એ આગળ અંદર ખેંચી દે, એવું ખેંચી નાખે બેઠો બેઠો. હો મૈયા, થોડું કરવા લાગે બેટા.
હું?
આનો છે ને થાકી દઈએ એટલે નકર વાંધો ન આવે.
શું કરવા લાગુ?
સાબુદાણાની વેફર પાડીને સવારે એ ઉખેડી
એને છે ને ઉખેડી કાઢવી છે. હા.
કેમ નહીં થાય?
ના, ઉખડી જાય પણ આમાં ટાઈમ નથી. એમાં બટેટા વેફર કરી કેટલા હોય? 10 વાગે, 9:30 થઈ જાય.
હા. તો નીકળે જ ને બ્લડીમાં, આને એટલી બધી ઉતાવળ છે.
બહુ હોય નહીં તો મને હું ઓલું વાગ્યું ને આવડું આ. સારું છે, ધીમે પાય ધીમે, નકર તો વાર છે.
ધીમે કરતી હોત તો ભાઈ. હા, બે રીતે હા.
એવું કાંઈ ના કરે.
હા,
કેટલા દી આવશે? 2 દિવસ ચાલશે?
2 દિવસ પૂરી થાય, 4-5.
4 દિવસ છે ચાલશે, પછી પૂરું કે?
વટેને પાંચ થાય.
હા, 5.
પછી શું આવશે? કેરી આવશે કે?
પછી બસ ઘઉં આવશે.
ઘઉં સાફ કરવાના કે?
પછી કેરી.
પણ તો ઘઉં સાફ કરવા દર વર્ષે ચોખા સાફ કરવા આવે.
મશીન ના છે કે એમ નામ છે?
એ ખબર નહીં.
ના છે.
ઓલા હું મશીન ના થાય શું દહીણાનું?
નાખ્યું જ હોય ને ઈ તો.
પછી
કેવું સરસ આવે ખબર? આપણે ઓલા વાયરની આવતું હતું ખબર? એક બાજુ સરસ આવે, એક બાજુ દૂધવાળા આવે.